પ્રસંગ યાદ કરીએ. સ્વામી એકવાર અમદાવાદમાં હતા અને સાંજનો સમય થઈ ગયો તો લગભગ 10 વાગે સ્વામીના ક્રમ પ્રમાણે સ્વામી આમ લઘુ કરવા માટે જાય, પછી પોડવાની તૈયારી કરે. એટલે સ્વામી ઊભા થયા અને કાન ઉપર જનોઈ ચડાવી અને એમાં એક સંત બીજા સંતની થોડીક મશ્કરીની વાત ચાલુ કરી. રમૂજમાં બધી સાંજનો સમયમાં સ્વામીની આગળ બધી રમૂજની વાતો થતી હોય અને એમાં થોડોક એ સંત અમદાવાદના હતા, એમાં થોડો લાભ લેતા કે એમની પ્રકૃતિ આવી છે ને પહેલેથી આમ છે વગેરે વગેરે. એટલે પેલા અમદાવાદના સંત હતા, એમને કીધું કે સ્વામી હવે જરાય તમે લઘુ કરીને આવી જાઓ એટલે આપણે પછી બધું સુઈ જઈએ એટલે વાંધો નહીં આવે. એટલે સ્વામી તો ત્યાં ને ત્યાં ઊભા રહ્યા. એટલે આ સંતે થોડી વાત વધારે કરી અને પેલા અમદાવાદ વાળા સંત નીચે બેઠા, એમને કીધું કે સ્વામી હવે આપણે થોડી ઉતાવળ કરી નાખીએ, કાન ઉપર જનોઈ આવી ગઈ છે, આપણે લઘુ કરીને પછી હવે સુઈ જઈએ, એમાં કઈ વાંધો નહીં. પણ સ્વામી ઊભા જ રહ્યા. ત્રીજી વાર જયારે આ સંતે વાત કરી કે સ્વામી હવે આપણે બેથરૂમમાં જઈને લઘુ કરીને આ વિધિ બધી પતાવી નાખીએ, સ્વામી કીધું કે આ અમદાવાદી કેવો છે, ખરો માણસ છે, મૂતરાવી મૂતરાવી મારામાંથી બધું કાઢી નાખે એવો છે. એટલે જયારે આવો પ્રસંગ બન્યો, સ્વામી હસવા માંડ્યા કે ત્રણ અમદાવાદના સાધુ છે અને ત્રણ બીજા દેશના કે ગામના હાર લઈને ઊભા છે. સંતોએ પ્રશ્ન પૂછ્યો કે બાપા કયો હાર આપ પહેલા સ્વીકારશો? પછી બાપાએ સરસ વાત કરી. બાપાએ કીધું કે જેમાં ભક્તિ હોય તમે અર્પણ કરો. સંતોએ કીધું કે બાપા ત્રણેય હારમાં ભાવ છે, ભક્તિ છે. સ્વામીએ કીધું કે હવે સ્વામી કીધું કે ત્રણ અગત્યનું નહીં, બે અગત્યનું નહીં, એક અગત્યનું નહીં, ભક્તિ ભાવ હોય એ અર્પણ કરો. પછી વારાફરતી ત્રણેય હાર અર્પણ કર્યા. પણ આપણને દેખાય છે કે સ્વામીની ભાવના શું છે. આપણે સાચા મોતીનો હાર અર્પણ કરીએ કે સામાન્ય પુષ્પનો હાર અર્પણ કરીએ, પણ એમાં ભક્તિ હોવી જોઈએ. જેમ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને વાત કરી છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ, આ ચાર માંથી ગમે તે વસ્તુ તમે મને અર્પણ કરો. ગોપાળાનંદ સ્વામી એમના ગીતા ભાષ્યમાં લખ્યું છે કે આ ચાર શબ્દ સામું આપણે જોઈએ તો ખ્યાલ આવે છે કે ભગવાનની કેટલી દયા છે. એકે એક વસ્તુ એક વચનમાં છે. એક પત્ર, એક જ પુષ્પ, એક જ ફળ, એક જ જળનું બિંદુ જો આપણે ભગવાનને અર્પણ કરીએ તો ભગવાન સાક્ષાત એ સ્વીકારે છે. એક શરત મૂકી છે પણ કે શું, યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, પણ ભક્તિથી આપો તો. એટલે બાપાએ ત્યાં આ વખતે વાત કરી કે ભક્તિવાળો હાર હોય એ અર્પણ કરો. ત્રણેય હાર વારાફરતી બાપાને અર્પણ કર્યા અને પછી એક હાર આવ્યો, છેલ્લા કોટીનો હાર. કેવો હાર? સારંગપુરમાં વિદ્યા મંદિર ચાલે છે અને લગભગ 2000 જેટલા વિદ્યાર્થીઓ ત્યાં ભણે છે. એ લોકોએ હાર બનાવ્યો. હવે ગરીબ ગામડાના છોકરાઓ એ છોકરા પાસે શું હોય? એટલે આપણી નોટબુક આવે ને, સામાન્ય નોટબુક, સારી પણ નહીં, 5 સ્ટાર ને મીડ એવા અમેરિકા વિદેશથી ઇમ્પોર્ટેડ નોટબુક એવી વાત નથી. આ તો સામાન્યમાં સામાન્ય સંસ્થા તરફથી આપેલી જે નોટબુક, એકદમ સાદા કાગળ, જેને એક્સરસાઇઝ બુક પણ આપણે વિદ્યાર્થીઓ કહે છે, એમાંથી એક એક પાના ફાડી નાખ્યા હતા અને એક એક પાના ઉપર મોટા અક્ષરમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ શબ્દ લખી નાખ્યા અને પછી એમાં દોરી પરોવી નાખી અને આને કહેવાય હાર.
હવે આખા હારની આપણે કિંમત કરીએ તો આખા હારની કિંમત દોરી, કાગળ અને સહી એને બધું સરવાળો કરીએ તોય 5 રૂપિયાનો હાર એ ના કહેવાય. અને એ હાર લઈને સંતો સ્વામી આગળ ઊભા હતા. સ્વામીને વાત કરી કે સ્વામી આવો હાર છે, સામાન્ય હાર છે. અક્ષરવત્સલ સ્વામી કહ્યું કે સ્વામી સામાન્ય હાર છે, પણ એક એક પાના ઉપર સ્વામિનારાયણ શબ્દ લખ્યો છે. બાપા કીધું કે સામાન્ય નથી, એક એક પાના ઉપર એમનો ભાવ લખ્યો છે, માટે મને અર્પણ કરો. અને બીજા બધા હાર સ્વામીએ હાથ ઉપર સ્વીકાર્યા, આ હાર સ્વામીએ ગળા ઉપર સ્વીકાર્યો. અને પછી બધાએ જોયું કે સ્વામી તો એકદમ ભક્તિભાવથી આર્દ્ર બની ગયા છે. એક સંત હતા, એ ગુરુકુલમાં સેવા કરતા હતા, તો તે વખતે એમને વિડીયો બતાવી કે સ્વામી આ બાળકો જ્યારે હાર બનાવતા હતા ત્યારે સ્વામિનારાયણ સ્વામીને ભજન કરતા કરતા હાર બનાવે. એટલે સ્વામીએ લગભગ 3 મિનિટ સુધી ગુરુકુલના છોકરાઓના દર્શન કર્યા કે કેવી રીતે હાર બનાવ્યો. પણ આ પ્રસંગમાંથી આપણને ખ્યાલ આવે છે કે આટલા મોટા પુરુષ છે, પણ સામાન્યમાં સામાન્ય કોઈ ગરીબ બાળક હોય અને એને સાવ ગરીબ એવી કંઈક ભેટ હોય તો પણ આટલા ભાવથી સ્વીકારે છે. આ ગુરુ પૂનમનો દિવસ પૂરો થયો, જુલાઈ મહિનો પૂરો થયો, ઓગસ્ટ મહિનો આવ્યો. જુલાઈના અંતે ઓગસ્ટની શરૂઆતમાં સ્વામી સ્મૃતિ મંદિરે પધાર્યા હતા અને પ્રદક્ષિણા કરતા હતા. સ્વામીએ જોયું કે આ 3 ગુરુ શિખર પાછળ બને છે તો કેટલા સમયથી, વર્ષોથી હું જોઉં છું. એટલે સ્વામીએ ચાલુમાં પ્રદક્ષિણામાં સેવકને પ્રશ્ન પૂછ્યો કે આનું કામ ક્યાં સુધી ચાલશે? એટલે સેવક સંતે ત્યાં ખુરશી ઊભી રાખી અને ત્યાં એક કારીગર કામ કરતો હતો, એમને બોલાવ્યા, સંતોને થોડાક નજીક બોલાવ્યા અને પ્રશ્ન પૂછ્યો કે બાપા આવો પ્રશ્ન પૂછે છે કે તમારું કામ ક્યાં સુધી ચાલવાનું છે? એટલે પછી પહેલા થોડી વાત કરી કે 1-2 મહિનામાં આ કામ પતી જશે એવું કામ છે. સ્વામીએ કહ્યું કે હવે આપણે મહિનામાં બધું વાઇન્ડ અપ કરી નાખવું છે, પતાવવું છે. સેવક સંતે બાપાનો સંદેશો કીધો કે સ્વામી આવું કે છે કે મહિનાની અંદરમાં આ બધું પતાવવાનું છે, થઈ જશે? બધા કીધું કે સ્વામી તમે જો સંકલ્પ કરતો હોય તો બધું થઈ જશે. એટલે સ્વામીએ સંકલ્પ કર્યો કે મહિનાની અંદરમાં આ બધું પતાવવું છે. પણ ઓગસ્ટ મહિનામાં સ્વામી થોડા બીમાર પડે. 2013 હજી ચાલે છે. ઓગસ્ટ મહિનામાં સ્વામી થોડા બીમાર પડ્યા, એમની ઈચ્છાથી જ બીમાર પડ્યા. હવે પ્રસંગ એવો બન્યો કે નારાયણ મુનિ સ્વામી, બ્રહ્મચરણ સ્વામી બધા ફૂલ મહેનત કરતા હતા અને એકવાર સમયોનું આયોજન એટલે પ્રતિષ્ઠા, ગુરુ શિખરના પ્રતિષ્ઠાનું આયોજન લઈને સ્વામી પાસે ગયા. સ્વામી કીધું કે યજમાનો બધાને બોલાવ્યા. એટલે મુનિ સ્વામી માથું ખંજવાળવા માંડ્યા કે આપણે સ્વામી કેલારને કીધું છે પણ આ તો ઉતાવળમાં બધું થાય છે, એટલે બધા આવશે બધા નહીં આવે એવો પ્રસંગ હવે બની જશે, કારણ કે આપણે ઉતાવળ કરી થોડીક. સ્વામી કીધું કે તમે ઉત્સવ પછી લઈ લો, એ થોડો મહિના પછી તમે લઈ લેજો, પણ બધા યજમાનો આવે એવું કરજો. સ્વામી આવી રુચિ દર્શાવી એટલે સ્વામીએ ઓગસ્ટ મહિનામાં સંદેશો આપ્યો કે પતાવો, અને ઓક્ટોબર મહિનામાં ગુરુ શિખરની પ્રતિષ્ઠા આ મહોત્સવ નક્કી થયો.
સ્વામી તો રૂમમાં હતા અને આ બાજુ યજ્ઞ ચાલતો ગુરુ શિખરની બાજુમાં, અને ગુરુ શિખરમાં એ પ્રતિષ્ઠા ચાલતી. એ વિધિમાંથી સંતોએ બાપાને રૂમમાં ફોન કર્યો કે સ્વામી, અત્યારે હવે વિધિ લગભગ પૂરો થયો, હરિભક્તો તરફની, સદગુરુ સંતો તરફથી જે કઈ વિધિ છે એ પૂરો થઈ ગયો છે. હવે આપ જ્યારે પધારશો ત્યારે પ્રતિષ્ઠાની વિધિ સંપન્ન થઈ જશે, પૂર્ણાહુતિ આવી જશે. સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે કોણ કોણ હરિભક્ત ત્યાં બેઠા છે? એટલે જે કઈ આજુબાજુ બેઠા હરિભક્તો હતા એ બે ચાર સંતો, એટલે બે ચાર હરિભક્તના નામ દીધા કે આ હરિભક્ત છે, આ હરિભક્ત છે, આ હરિભક્ત છે. સ્વામી રૂમમાં બેઠા છે. સ્વામી કહ્યું કે પેલા આફ્રિકાથી હરિભક્ત નથી બેઠા, પેલા આપણે છે ને. એટલે પછી સંતો જોવા માંડે કે આફ્રિકાથી કોણ બેઠા છે. એ જોયો કે એક હરિભક્ત આફ્રિકાથી બેઠા હતા. એટલે સંતો કીધું કે આ હરિભક્ત? બાપા કહ્યું કે હા, એ નથી બેઠા સભામાં? કે હા બાપા, બેઠા છે સભામાં. અને પછી સ્વામી આવ્યા. પણ જો સ્વામી રૂમમાં છે અને પેલા સાધુ તો પ્રત્યક્ષ છે, તો પ્રત્યક્ષ દ્રષ્ટિમાંથી કદાચ છટકી જાય, પણ સ્વામીની દ્રષ્ટિમાંથી કોઈ જતા નથી. અંતર્યામીપણે બધું જાણે છે, બધું જોવે છે. 1988ની સાલમાં સ્વામી ભારતમાં હતા અને તે વખતે નાયરોબી અને આફ્રિકાના જુદા જુદા હરિભક્તો પધાર્યા હતા. એમને સ્વામીને વિનંતી કરી કે સ્વામી, આપ આ વખતે ખાસ જન્મ જયંતિનો લાભ આપવા માટે આફ્રિકા પધારો. સ્વામીએ કીધું કે અમે આવીશું. હરિભક્તો કીધું કે એમને એમ ના ચાલે, કારણ કે શિક્ષાપત્રીમાં આજ્ઞા આવી છે કે કોઈ પણ આવું મહત્વનું કામ હોય તો લખત કર્યા વિના સાક્ષી હોવા જોઈએ, બધું હોવું જોઈએ. એટલે તમે મારા માટે લખી આપો. હરિભક્તો તૈયાર જ હતા. એક મોટો સ્ક્રોલ જેવો આમ આકાર વાળો કાગળ લઈને આવેલા અને સ્વામીને કહ્યું કે તમે સહી કરી આપો કે તમે પધારશો અને 100 સાધુઓને લઈને પધારશો. સ્વામી કીધું કે અમે આવીશું, કે તમે સહી કરો અને સાક્ષી હોવા જોઈએ. એટલે સ્વામીએ સહી કરી આપી અને સદગુરુ સંતો ઘણું કરીને મહંત સ્વામી જ હતા, એમણે કહ્યું કે તમે સાક્ષી રૂપે સહી કરો. એટલે પછી સદગુરુ સંતોની પણ સહી લઈ લીધી. અને સ્વામી આ પ્રસંગ પછી જાતે કયા કયા સંતો આવશે એ નિર્ણય પોતે લખવા બેઠા. 100 સંતોના નામ તૈયાર કર્યા. સ્વામી તો પધારવાના તે પહેલા 100 સંતો પધાર્યા આફ્રિકા. નકુરુમાં બધા સંતો સાથે ભેગા થયા. નાયરોબીથી લગભગ 2.5-3 કલાક દૂર એક શહેર છે અને ત્યાં પધાર્યા હતા. અને બે સંતો, એટલે 100 સંતો અને પ્રમુખ સ્વામી પહેલી વાર મિલન થતું હતું આફ્રિકામાં. અને એમાં એક જૂના સાધુ હતા જેને હુલામણા નામથી બધા ભગવાન તરીકે ઓળખતા હતા. શ્યામ વર્ણ હશે એટલે બધા ભગવાન ભગવાન તરીકે બોલાવતા હતા. જ્યારે બાપાએ આમને જોયા ને, બાપાએ જેમનું નામ લખ્યું હતું લિસ્ટ ઉપર, ત્યારે બાપા બોલ્યા કે ભગવાન પૂગી ગયા ને? એટલે ભગવાન જેવા સાધુ, એટલે એ સાધુએ કીધું કે હા બાપા, હું આવી ગયો. ત્યારે બાપા મર્મમાં બોલ્યા કે ભગવાન, કદાચ બીજા બધાના નામ ઉપરથી, કદાચ બીજા બધાના લિસ્ટ ઉપરથી આપણું નામ જતું રહે, તો પણ મહારાજ અને યોગી બાપાના લિસ્ટ ઉપરથી આપણું નામ ક્યારે નહીં જતું રહે. આ સત્પુરુષ છે. રૂમમાં બેઠા બેઠા એ જાણે છે કે કયો હરિભક્ત ક્યાં બેઠા છે.